ધરતીપુત્રો અને સન ઓફ સોઇલ છો, અહીંના જ રહેવાસી છો, વર્ષોથી અહીંયા રહ્યો છો. આપને તો મારી કરતાં વધારે વાસ્તવિકતા ખબર છે. પણ આંતરરાષ્ટ્રીય બોર્ડર છે આપણી, એના કારણે આ વિસ્તારની સંવેદનશીલતા ખૂબ વધી જાય છે. એટલે ઘણા બધા પ્રશ્નોમાં મારો પ્રશ્ન તારો પ્રશ્ન કરતાં દેશ અને રાષ્ટ્રનો પ્રશ્ન છે એમ માનીને એ ભાવનાથી જો આપણે આ વિસ્તારમાં કામ કરીએ તો વિસ્તાર, પ્રદેશ અને રાષ્ટ્ર માટે ખૂબ એક સારું આપણે ઉદાહરણ આપી શકીએ. બોર્ડરનો વિસ્તાર છે એટલે ઘણી બધી પ્રવૃત્તિઓ ભૂતકાળમાં થતી એ હવે નથી. બીએસએફનું પણ આજે અમે લોકોએ ડિપ્લોયમેન્ટ ખૂબ સારું ડિપ્લોયમેન્ટ છે, પણ ગામડાના જે આપણા ગ્રામ્ય વિસ્તારના જે બારેક જેટલા ગામડાઓ છે એ વિસ્તારમાં તમામ સરપંચો, તમામ આગેવાનોની એ આપણી પોતાની એક જવાબદારી છે કે આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ ધ્યાને આવે તમારા ત્યાંથી તો તાત્કાલિક લગભગ વોટ્સઅપ ગ્રુપને લગભગ બધું બનેલું છે અને અવારનવાર મિટિંગ પણ થાય છે. આવનારા સમયમાં પણ અમે લોકો આયોજન એવું કરીએ છીએ કે જે તમારી ગ્રામસભા થતી હોય આ બધા બારેક જેટલા ગ્રામમાં, એ ગ્રામસભામાં પણ મારા લેવલે હાજરી આપી અને ગામડા ગામના જે કંઈ નાના મોટા પોલીસને લગતા પ્રશ્નો હોય એ એ લેવલે મિટિંગ કરી અને એ લેવલે પણ એનું સમાધાન લાવવા માટે પ્રયત્ન કરીશું. હા, તમને બધાને ખબર છે એમ વાવથરાદ જિલ્લાની પોલીસ અધિક્ષકની કચેરી હાલ પૂરતી હંગામી ધોરણે ચાલુ કરી દીધી છે. અમે આવનારા ખૂબ ટૂંકા સમયમાં પોલીસ વિભાગની તમામ સુવિધાઓ છે, તમામ સંસાધનો છે, તમામ કચેરીઓ છે, મહેકમ સહિતની બધી વિગતો છે એ ટૂંક સમયમાં ત્યાં આપણે ત્યાં થરાદ ખાતે તમામ સુવિધાઓ કાર્યરત થઈ જશે. નવો જિલ્લો બનવાથી ઘણા બધા ફાયદાઓ છે. જે પોલીસ સ્ટેશનો છે એમાં નાના મોટા મહેકમના જે કાંઈ પ્રશ્નો હશે, જે આપે કીધું એમ બાંધકામના પ્રશ્નો હશે, સંસાધનોના જે કાંઈ પણ પ્રશ્નો હશે, આવતા આવનારા ટૂંક સમયમાં હવે જિલ્લા લેવલે એનું અગ્રતાક્રમ આધારે તમામ કામગીરી આગળની કરવામાં આવશે. વાહનોને લગતી જે કંઈ સુવિધાઓ છે તમામ સુવિધાઓ ખૂબ ઝડપથી થઈ જશે. અને આ તો આપણો પહેલો સંવાદ છે કે પહેલી વિઝિટ છે મારી સુઈગામ પોલીસ સ્ટેશન ખાતે. એવું નથી કે આપણે મળીને છૂટા પડી જવાનું છે, આ તો શરૂઆત છે આપણી અને રેગ્યુલરલી આપણે આ રીતે મળતા રહીશું. મેં કીધું એમ ગામડા લેવલે પણ આપણે મળતા રહીશું અને જે કાંઈ પણ પ્રશ્નો તમારા જે કાંઈ આજે ચર્ચા થઈ છે કે નથી થઈ એ રેગ્યુલર આપની પાસેથી એ પ્રશ્નો લઈ અને નેક્સ્ટ મિટિંગમાં જૂના પ્રશ્નોમાં શું થયું, શું એમાં કામગીરી થઈ એ વિગત સાથે આપણે આવતી મિટિંગમાં પણ મળશું અને એ લેવલનું આપણે સુપરવિઝન પણ રાખશું. એવું નહીં મળીને છૂટા પડ્યા પ્રશ્નો લખ્યા અને પૂરું થયું નહીં. જે કાંઈ પણ તમારા પ્રશ્નો હશે, તમારા તરફથી જે તમારે કરવાનું થતું હશે, પોલીસ વિભાગ તરફથી મારે કરવાનું થતું હશે, એ તમામ આપણે લોકોએ એક સાથે મળી અને એ દિશામાં કામ કરી અને આ વિસ્તારમાં જે છે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય, જે સંવેદનશીલતા છે એ સંવેદનશીલતા રહે અને પોલીસની કામ કરવાની પદ્ધતિ છે એ કામ કરવાની પદ્ધતિ જે છે એક માનવીય અભિગમ સાથે કામ કરે, એક સંવેદના સાથે કામ કરે. પણ ગુનેગારો ઉપર જે છે, જે અસામાજિક તત્વો છે એના વિરુદ્ધ કોઈ પણ પ્રકારની સેસ શરમ વગર કામગીરી થાય એ પ્રકારેનું આપણે આયોજન ખૂબ દરેક પોલીસ સ્ટેશન લેવલે કરવાના છે. બાકી.